દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વોર્ડ નંબર તેરમાં બરાનપુરા પેટ્રોલ પંપની સામે આવેલા ચુનારા વાસ આવેલા ઢોરવાડા ખાતે પશુઓની લે વેચની કાર્યવાહી થતી હોય તેવી માહિતી માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ વિજય પંચાલને અગાઉ મળેલ હતી, જે પગલે વહીવટી વોર્ડ દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવી હતી, લેખિત અને મૌખિક નોટિસ આપવામાં આવી હતી, પરંતુ આ દિન સુધી બંધ કરવામાં ન આવ્યું હતું, જેને લઈને આજે ઢોરવાડો સીલ કરવામાં આવ્યો હતો અને કામગીરી દરમિયાન Vadodara મહાનગરપાલિકા ઢોરપાર્ટીની ટીમ અને નવાપુરા પોલીસને સાથે રાખીને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
કયો વિસ્તાર છે, શું કામગીરી?
આજે Vadodara મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર તેર બરાનપુરા ખાતે આવેલ ચુનારાવાસમાં આજે જે ઢોરવાડો છે ત્યાં પશુઓની લેવેચની કાર્યવાહી થતી હતી. એ બાબતે તેઓને અગાઉ લેખિત નોટિસ તેમજ મૌખિક પણ સૂચના આપવામાં આવી હતી. તેઓને થોડાક સમય અગાઉ બંધ કરવા બાબતે પણ નોટિસ આપી હતી કે ભાઈ, સદર બાબતે હાલ લાયસન્સ આપવા પાત્ર થતું નથી, તો તમારે સદર ઢોરવાડો બંધ કરવો. તે બાબતે આજરોજ ઢોરવાડો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
આપનો પરિચય?
Doctor Vijay Panchal, market superintendent.